હેલો વિદ્યાર્થી મિત્રો, તમારું અમારી M.J CLASSES ચેનલમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran 10 ના સ્વાધ્યાય 5.3 એની વાત કરીશું. ઓકે, ચલો આપણે શરૂઆત કરીએ સ્વાધ્યાય 5.3. ચલો, પ્રકરણ 5 ની અંદર આપણે 5.2 સુધી પૂરું કર્યું. હવે આપણે 5.3 ની શરૂઆત કરીએ. શરૂઆત કરતા પહેલા હું તમને સૂત્ર સમજાવીશ. ચલો બોર્ડ ઉપર બધાનું ધ્યાન. હવે આની અંદર તમારે સરવાળાના દાખલા આવશે. મતલબ 10 પદનો સરવાળો ગોતો, 20 પદનો ગોતો, 100 પદનો ગોતો, 1000 પદનો સરવાળો ગોતો. તો આપણે ખાલી સરવાળો જ ગોતવાનો આવશે. તો કરવાનું શું, એના માટેનું સૂત્ર છે, બધાએ ધ્યાન રાખો. પેલું છે Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. આ એનું સૂત્ર છે. પદોનો સરવાળો શોધવા માટેનું સૂત્ર, પદોનો સરવાળો. અત્યાર લગી આપણે ગોતતા હતા ને પદ ગોતતા કે 10મું પદ, 20મું પદ, 50મું પદ. હવે તમને એક શ્રેણી આપી હોય 3, 5, 7, 9 આવી શ્રેણી આપી, તમે એમ કીધું કે 50 પદોનો સરવાળો, તો 50 પદ સુધી તો જવાનું નહીં, ટોટલ બધા પદોનો સરવાળો કઈ રીતે મળે? તો આ સૂત્ર ઉપર. હવે આપણે આગળના સૂત્રમાં જે રીતે શીખી ગયા એ રીતે કે આમાં તે Sn એટલે શું આવશે? તો n પદોનો સરવાળો. આ યાદ રાખજો. હવે n એટલે શું આવશે? પદોની સંખ્યા. A એટલે શું આવશે? તો ઓલામાં જે રીતે આવતું હતું એ જ રીતે આમાં શું આવશે? પ્રથમ પદ. અને D એટલે શું આવશે? તો પદોનો તફાવત. ચલો, આમાં કોઈ ડાઉટ છે સૂત્રમાં કે કોઈ પણ તકલીફ હોય તો બોલો. છે? હવે આમાં બીજું એક સૂત્ર છે Sn બરાબર n દ્વિતીયાંશ a plus L વાળું સૂત્ર. આ સૂત્રનો ઉપયોગ ક્યારે કરવો? કે જ્યારે દાખલાની અંદર પ્રથમ પદ આપ્યું હોય, જેને આપણે એ કહી શકીએ, અને જ્યારે દાખલામાં શું આપ્યું હોય? છેલ્લું પદ, જેને એલ એ કહેવાય ને એ એલ એ કહેવાય. સમજાણું? અને તમને એક આપેલું હોય પદોની સંખ્યા, જેને આપણે એન.
ચલો, આમાં કોઈ ડાઉટ છે સૂત્રમાં? જોઈ લીધું. આનો ક્યારે ઉપયોગ કરવાનો ઈ મેં તમને કહી દીધું. આનો ઉપયોગ ક્યારે કરો? દાખલામાં જ્યારે છેલ્લું પદ અને પહેલું પદ આપ્યું હોય તો આખું બંધ કરીને આ સૂત્રનો ઉપયોગ કરો, સમજી ગયા? અને દાખલામાં આખી શ્રેણી જ આપી હોય તો પછી આ સૂત્રનો ઉપયોગ કરી શકો. ઓકે, ચલો, સૂત્રમાં કોઈ ડાઉટ છે? સૂત્ર યાદ રાખી લેજો. ત્રણ સૂત્ર ટોટલ થયા. પહેલું સૂત્ર n વાળું, n બરાબર a plus n minus 1 કૌંસ પૂરો ગુણ્યા d. બીજું સૂત્ર Sn વાળું, Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 કૌંસ પૂરો ગુણ્યા d. બીજું સૂત્ર Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં a plus l. આ ત્રણ સૂત્ર ક્લિયર? હવે આપણે દાખલાની શરૂઆત કરી. દાખલા ઈઝી જ છે, અઘરા નથી કે કેવા દાખલા તમારી પરીક્ષામાં પૂછાય છે. આપણે સ્વાધ્યાયથી જ શરૂઆત કરીએ છીએ. સ્વાધ્યાય 5.3 નો દાખલા નંબર પહેલો. જો હવે અહીંયા તમને દાખલા નંબર પહેલો આપેલો છે. હવે એની અંદર તમને કીધું છે કે આ રીતે શ્રેણી આપી છે. નંબર 1 2 7 2 સોરી 12 ડોટ ડોટ કરીને છેલ્લું પદ 10 આપ્યું. હવે એમ કીધું છે કે આનો સરવાળો. તો એક વસ્તુ વિચારો, હવે તમે 10મું ડાયરેક્ટ તમે SN વાળું સૂત્ર મૂકો તો ખોટું પડે. હું કામ ઈ તમે અહીંથી અહીં સુધી તો ગયા, પણ 10મું રહ્યું કેટલામું પદ છે એ તો ખબર હોય છે ને આપણને. તો પેલા આપણે પદ ગોતવું પડશે કે 10મું પદ કેટલામું છે, પછી આપણને ખબર પડે કે એટલા પદોનો આપણે સરવાળો ગોતી શકીએ. આમાં કોઈ વાંધો છે શ્રેણીમાં? તો પેલું કામ, પેલા n નું સૂત્ર મૂકો. n બરાબર a plus n minus 1 ગુણ્યા d. હવે તમને ખબર છે a એટલે શું આવે? પ્રથમ પદ 2 આવે. D એટલે 7 ઓછા 2 કેટલા આવ્યા? 5 આવ્યા. અને n એટલે કેટલા આવે? 10. ચલો મૂકીએ. ચલો અહીંયા 10, અહીંયા 2, n ઓછા 1 ગુણ્યા d એટલે 5. ચલો આમાં કઈ વાંધો? હવે 2 ને આ બાજુ 10 ઓછા 2 n ઓછા 1 ગુણ્યા 5, તો કેટલા આવ્યા? આ બે ની બાદ બાકી કરો એટલે 8 આવશે. એક મિનિટ હો. 10 પદ સુધી કીધું છે, આમાં ડાયરેક્ટ જ મૂકવું પડશે. ચલો મારી વાત સાંભળો, આમાં તમારે આ રીતે નથી ગોતવાની જરૂર. એનું કારણ છે કે આમાં તમને ઓલરેડી એવું કીધેલું છે દાખલા, આ બધું ઉપરનું સાચું જ છે, આ આપ્યું છે કે તમને અહીંયા સુધી આવેલી શ્રેણી સાંભળો. ઓકે, એમ કીધું છે 10 પદ સુધી સરવાળો કરો.
આપણને 10મું છેલ્લું પદ નથી આપ્યું, 10 પદ સુધી સરવાળો ગોતવાનું કીધું. તો આપણે શું કરવાનું? Sn નું સૂત્ર મૂક્યું. Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. આ સૂત્ર. હવે n એટલે કેટલા લેવાના? 10 લેવા. તો અહીંયા 10 પદોનો સરવાળો કીધો, 10 ભાગ્યા 2, a એટલે કેટલા હતા? 2, n એટલે 10 ઓછા 1 અને d એટલે કેટલા હતા? 5. હવે 2 પંચા ને 10, 5 આવ્યા, 2 દુ 4, 10 માંથી 1 જાય એટલે 9 ગુણ્યા 5 આવ્યા. હવે 5 એમનામ, અહીંયા 4 એમનામ, 9 પંચો 45, 5 એમનામ, 45 પ્લસ 4 કેટલા થાય? 49. હવાનો ગુણાકાર 5 9 45, 45 નો 5 વધી પડી 4, 5 ચોક 20 ને 4 24, 245 જવાબ આવો. 10 પદ સુધીનો સરવાળો 245 થાય. ઓકે, ચેક કરી લેજો. ચલો, આમાં કઈ ડાઉટ છે કોઈને? છે કોઈ છોકરાઓને કે ગર્લ્સને? હજી એક દાખલો આપણે જોઈએ, દાખલા નંબર 20. ચલો, દાખલા નંબર બીજામાં શું કહે છે? તો જો એની અંદર તમને આ રીતે શ્રેણી આપી, બધા ધ્યાન રાખજો. તો શ્રેણીમાં આપ્યું -37, -33, -29, ડોટ ડોટ કરીને લખ્યું છે 12. આપણે આમાં 12 પદ સુધીનો સરવાળો શોધવો, સમજી ગયા? 12 પદ સુધી, તો એ બરાબર શું આવે? -37. જો ખાસ ધ્યાન રાખજો, ડી બરાબર કઈ રીતે લેવાના? તો આ પદમાંથી આ પદ બાદ કરો, તો એ બે ની નિશાની કેવી છે? ઓછા છે, તો 33 ઓછા -37. ઓકે, હવે જો ખાસ કરીને શું કરવાનું? 33 કેવા? ઓછા, ઓછે ઓછે વત્તા આવ્યા. હવે 37 માંથી 33 જાય એટલે 4 વધે, પણ કેવા? વત્તા, મોટા પદની નિશાની. ઓકે, હવે n બરાબર 12 પદ સુધી લીધું એટલે n બરાબર 12 લેવાના. હવે Sn નું સૂત્ર મૂક્યું, Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 કૌંસ પૂરો ગુણ્યા d. હવે 12 પદ સુધી કીધું એટલે 12 ભાગ્યા 2 મૂકી દેવાના. A એટલે પ્રથમ પદ શું આપ્યું હતું? -37. n એટલે કેટલા મળ્યા હતા? તો આપણને 12 પદ, 12 માઇનસ 1 અને d એટલે કેટલા મળ્યા હતા? 4. ચલો, પેલા આ બે નો ભાગાકાર થતો હોય તો કરવા, 2 6 12 એટલે 6 આવ્યા. આ બે નો ગુણાકાર 7 દુ 14, વધી પડી 1, 3 દુ 6 ને 1 7, 74 આવશે, પણ કેવા? માઇનસ. હવે 12 માંથી 1 જાય એટલે 11 વધે અને 11 ચોક કેટલા થાય? 44. હવે 6 એમના, આ બે ની બાદબાકી થાય તો 74 માં 44 કાઢો તો 4 માં 4 જાય એટલે 0, 7 માંથી 4 જાય એટલે 3, પણ કેવા? માઇનસ. રેડી? અને બે નો ગુણાકાર 3 6 18 એટલે 180 આવ્યા માઇનસ. ઓકે, આ તમારો જવાબ. ચલો, આમાં કઈ ડાઉટ છે? હવે આ જ પોઝિશન આપણે દાખલા નંબર ત્રીજામાં.
ચલો, દાખલા નંબર ત્રીજામાં આ જ રીતે કરવાનું છે. જેમાં દાખલા નંબર પહેલો જુઓ, અલા સોરી, ત્રીજો નંબર નો જુઓ. હવે આ પોઈન્ટ વાળો આપ્યો, જો 0.6, 1.7, 2.8, ડોટ ડોટ કરીને 10 પદ સુધી સરવાળો કીધો છે. આ એક 100 પદ છે. હવે કઈ આમાં વાંધો? સૌથી પહેલા એ બરાબર પ્રથમ પદ, ડી બરાબર 1.7 ઓછા 0.6. બાદ બાકી નો આવડે તો શું કરવાનું? 17 માંથી 6 કાઢો, 11 વધે, પોઈન્ટ લગાડી દો એટલે 1.1 આવે. ક્લિયર? હવે 100 પદ સુધી એટલે એન બરાબર કેટલા લેવાના? તમારે S100 ગોતવાના છે. ઓકે, ચલો આપણે સૂત્ર જે હતું એ હમણાં અહીંયા જ મૂકી દો એટલે તમારે લખવામાં મજા આવે. SN બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 કૌંસ પૂરો ગુણ્યા. હવે SN એટલે 100 પદ આવ્યા, અહીંયા 100 મૂકી દીધા, અહીંયા આવ્યા 100 ભાગ્યા 2, અહીંયા આવશે a એટલે કેટલા આવશે? 2, તો અહીંયા આવશે 0.6 વત્તા n એટલે 100 માઇનસ 1 આવશે અને d એટલે કેટલા આવશે? તો 1.1. જો પોઈન્ટ વાળા છે તો અઘરા નો સમજીને કરો. આ બેનો ભાગાકાર 50 આવ્યા. ચલો એક ભાગાકાર થઈ ગયો. આ બેનો ગુણાકાર 6 દુ 12 એટલે 1.2 આવે. 100 માંથી 1 જાય એટલે કેટલા વધે? 99 વધે. 99 ગુણ્યા 11 હતા એના પોઈન્ટ કાઢો એટલે નીચે 10 આવે, એટલે ખબર પડે બધાને. હવે શું કરવાનું? 50 એમના, 1.2 એમના, આનો આપણે સાદું રૂપ દઈએ. ચલો 99 ગુણ્યા આપણે 11 તો 0 9 9, અહીંયા આવશે 9, અહીંયા આવશે 9, 9 ને 9 18 નો 8 વધી પડી કેટલા આવ્યા? 10 આવ્યા. 1089 આવ્યા. હવે 1089 માં આપણે પોઈન્ટ લગાડવાના, એ પોઈન્ટ લાગે. હવે એમાં 1.2 ઉમેરી દો એટલે કેટલા આવશે? 9 ને 2 11, 11 નો એકડો વધી પડી 1, 10 ની શૂન્ય વધી પડી 1, કેટલા આવ્યા? 110.01 આવ્યા. હવે એના ગુણ્યા કેટલા કરવાના? 50. ઓકે, અને 50 નો કરો તો પેલા પોઈન્ટ કાઢી નાખો. ઓકે, માની લો કે આપણે પોઈન્ટ કાઢી, અહીંયા પેલા લખી નાખ્યું. આનો સાદું રૂપ કેટલું આવશે? તો આનું સાદું રૂપ આવશે 1089 એટલે કે 108.9. પછી 50 એમના, પછી આ બેનો સરવાળો, એ બેનો સરવાળો આવશે 11 110.01. આ એનો સરવાળો. હવે પોઈન્ટ કાઢી નાખો એટલે અહીં કેટલા આવે? નીચે 10 આવે. આ નીકળી ગયો. હવે 0 0 નીકળી ગયા. હવે ગુણાકાર જ કરવાનો. શું આવશે? આના ગુણ્યા 5 કરો. 5 એકા 5 0, 5 એકા 5, 5 એકા 5. જવાબ આવશે તમારો કેટલો? 5505. આ તમારા 100 પદોનો સરવાળો આવ્યો. ચલો, આમાં કોઈને વાંધો છે? આન્સર આવી ગયો. હવે આમાં ને આમાં ચોથો દાખલો. આમાં તકલીફ નથી ને કોઈને? ઓકે, તો કરીને ચલો હવે ચોથો દાખલો છે.
ચલો, દાખલા નંબર 14. હવે તમને આ રીતે આપેલું છે, અપૂર્ણાંકમાં છે, તો એનાથી કઈ ફેર ના પડે. 1ના છેદમાં 15, 1ના છેદમાં 12, 1ના છેદમાં 10. હવે 11 પદ સુધીનો સરવાળો આપણે શોધવાનો, તો શું કરવાનું એની વાત. હવે આમાં બીજું કઈ, સૌથી પહેલું કામ, પહેલું પદ તો ખબર પડે શું આવે, 1ના છેદમાં 15. હવે ડી ગોતવા હોય તો 1ના છેદમાં 12 માંથી 1ના છેદમાં 15 બાદ કરવાના, અને ન આવડે તો ચોકડી ગુણાકાર. તો 15 એકા 15, 12 એકા 12, 15 12 180 થાય. હવે 15 માંથી 12 જાય એટલે 3 ના છેદમાં 180 આવ્યા, 3 6 18, 1 ના છેદમાં 60 આવ્યા. ક્લિયર? હવે n બરાબર કેટલા લેવાના? 11. આપણે 11 પદોનો સરવાળો શોધવાનો. સૂત્ર મૂકી દો, Sn બરાબર n દ્વિતીયાંશ કૌંસમાં 2a plus n minus 1 ગુણ્યા d. હવે 11 પદોનો સરવાળો એટલે 11 મૂક્યા, 11 ભાગ્યા 2. એ એટલે આપણને કેટલા આપ્યા હતા? તો 2 ગુણ્યા 1 ના છેદમાં 15. એન એટલે કેટલા આપ્યા હતા? 11 ઓછા એક. અને ડી એટલે કેટલા મળ્યા હતા? તો આપણને 1 ના છેદમાં 60. ચલો, અહીંયા સુધી કોઈ વાંધો હોય તો સ્ટેપ બાય સ્ટેપ હાલવા, કોઈ દાખલો અઘરો નથી. રેડી? ચલો, 11 ના છેદમાં 2, આના પોઈન્ટ છે એટલે છેદ ન ઉડે. આનો બે નો ગુણાકાર તો 2 ના છેદમાં 15 આવ્યા. હવે આ જુઓ, 11 માંથી 1 જાય એટલે કેટલા આવે? 10 ગુણ્યા 1 ના છેદમાં 60 આવે. આ 0 કાઢી નાખો એટલે શું આવ્યું? તો 11 ના છેદમાં 2 એમના, 2 ના છેદમાં 15 એમના વત્તા 1 એકા 1, નીચે શું આવ્યા? 6 આવ્યા. હવે આનો શું કરવો પડે? ન આવડે તો લસા લઈ લેવાનો, ચોકડી ગુણાકાર. તો 1 11 ના છેદમાં 2 એમ, 6 દુ 12, 15 એકા 15, 15 6 90. આમાં કઈ વાંધો? હવે સેમ પ્રોસિજર, 11 ના છેદમાં 2 એમ. હવે આ બે નો ગુણાકાર, આપણે ગુણાકારની નિશાની આવશે. 12 ને 15, 12 દુ 24, 25 6 1 27, તો 27 આવશે. સોરી, 12 દુ 24, 27, છેદમાં આવશે 90. હવે આના છેદ ઉડે તો ઉડાડવાના, એક એક વાર ઉડતા નથી. ઓકે, તો 11 નો 27 નો ગુણાકાર કરી નાખી, 27 ગુણ્યા 11, 0 7 2, 7 અને 2, અહીંયા આવ્યા 7, અહીંયા 9, અહીંયા 2, 297 આવ્યા. અને છેદમાં આવ્યા 9 દુ 18, 180. જો આન્સર આવે છે ત્યાંના છેદ ઉડાડ્યા છે, જો કે છેદ નહીં ઉડે, છેદ ઉડાડ્યા છે. 297 આવ્યા ને.
આપણે કઈ મિસ્ટેક ના થતી ને? 297 ભાગ્યા 180 કેટલા છેદમાં આવે છે? 20 આવે છે. એટલે એને કેટલા વડે ઉડાડ્યા છે? 9 વડે. આને આપણે 9 વડે ઉડાડી તો 9 તેરી 27, કેટલા વધ્યા? 2 વધ્યા. 9 તેરી 27, આને 9 વડે ઉડાડ, 9 દુ 18, એટલે 33 ના છેદમાં 20 આવશે. જો ઘણી વાર એવું બને કે છેદ ઉડાડતા ન આવડે તો અવયવ પાડીને ઉડાડ નાખો. સમજાણું? આ તો આપણને ખબર છે આન્સર, બાકી ન ખબર હોય ને એક્ઝામમાં આવો દાખલો પૂછાય તો આ ધ્યાન રાખો. ચલો, આમાં કઈ ડાઉટ છે? ઓકે, આ ચાર દાખલા સરખી રીતે કમ્પ્લીટ કરી નાખો. ઓકે, અને આમાં કોઈ પણ પ્રકારનો ડાઉટ પડે તો મને કોમેન્ટ્સમાં જણાવશો. ઓકે વિદ્યાર્થી મિત્રો, હવે આના પછીનો દાખલા નંબર બીજો હું તમને નેક્સ્ટ વિડીયોમાં સમજાવીશ. Okay, thank you so much. જય હિન્દ, જય ભારત.